હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
મારે તો પૈસાની જરૂર પડી છે અને પૈસા કોઈ આલે એવો વેચવા પૈસા આલે એક બાજુ મારા કોમ આવી છે જબરજસ્ત અને પૈસા ઘરમાં નહીં ને ભાઈ સાથે દારૂ પીયો છે તેને તો કોઈ કહેવાય એવું જ નહીં. અને ઘરમાં રોડ એ નહીં ના જેવી છે અને નફટ રોડ છે અને ભાઈ નફટ પાચ્યો છે. આ હું તો યાર આવવાને આમ થઈ જાઉં, મારા હારું મારે તો કોમ કાજ કરીને હું ચો જઉં, પૈસા નહીં મારે જવું માટીના ટેકરા પર. હું તો માટી ગોડીને ટેકરા કર્યા પણ મારા આવા ડોહાઈ સપનું આવ્યું હતું, ફલાણા સપનું આવ્યું હતું. પૈસા હતા કે ઓય ઓય જાજે ઓય જાજે ઓય જાજે. આ બોમણી માં હારું આ મથીને થાચીને બેઠો છું હું તો.
એ ભાઈ શેમ બે તમે?
અરે યાર કંટાળી ગયો છું હું તો. આ હું વાત, અરે હવે મારે હારું એ તો આ મથીને કંટાળીને ઓય આવ્યો છું.
શેમ હેના કંટાળ્યા છો?
આટલા આવીને બેઠો થાક ખાવા તો. આ કીધું ગામમાં જવું તું બજાર હમું.
હા, હું કામ જોતા હતા?
અરે આ એક ભાઈ ભેગો થાય, એક ભાઈને વાત કરી હતી, આ બીજો ભાઈ કોઈ ભેગો થાય તો પૈસાની જરૂર હતી થોડી.
હા, પૈસા તો આપણે હાલ લે
હા તો પૈસા યાર થોડી જરૂર હતી, વેચવા જોતા હતા.
વેચ જ નતા અત્યારે તો કોણ મફત હાલતું હે?
આ કેટલા ટકા લેવા?
આપણે પંદર ટકા જ રાખીએ છીએ.
અરે
અને જો ના મારે ના હાલે ને તો એને સોબડું એ ઉતારીએ છીએ મારી મારી. અને પૈસા આલીને લેવાની તાકાત છે આપણા.
અલ્યા અલ્યા ભાઈ પૈસા તો તારી તાકાત,
તારા બે લાખ જોતા હોય, ચાર લાખ જોતા હોય તો આલું, પણ જો પૈસા મારા ટાઈમે ના આલી તો તને વસૂલ કરતા મને આવડે છે.
પણ એ તો મારે તારે પૈસા તારે મારે આટલી બધી તું દાદાગીરી કેમ કરી? તારા પૈસા તારે પાહા રાખતું ધંધો એવાની ધંધાની તો વાત ના જ કરી.
તો આપણો ધંધો જ એવો છે ભાઈ, બિંદાસ ધંધો છે.
તાને હું રાજી ખુશી કીધું તું આટલી બધી ટણી ના કરવાની.
આલવાની એ શક્તિ છે, લેવાની એ શક્તિ.
તારે હાલવા તો આ ના હાલે તો એવી કોઈ નહીં.
જો ભાઈ તમારે લેવા હોય તો આલું છું, નકર બળજબરી તો મારે તો કોઈ એવા વધારાના રૂપિયા નહીં.
અરે ભાઈ મારે તો આ ટકાવારી
ના જોતા હોય તો કોઈ નહીં, હું મારા રસ્તે, તમે તમારા રસ્તે.
હારો ભાઈ.
આપણે અંતર નહીં.
અલ્યા હારું જો હું તો હારું આ પેલું હતું તે નવ ટકા કહેતો હતો અને આરે પોટ આરે પંદર ટકા, પણ આ કહે છે હું પૈસા ઇનકા પૈસા લઈને ના આવી જઉં. એ મોટિયાર આ પાછો આ પાછો
અરે હું ભાઈ
અલ્યા યાર આયા
બોલ,
પંદર ટકા કાઠા પડે પણ
પંદર જો હોય તો એક જ નિયમ ચાલે છે
ના એમની વાત આજે જ યાર. આ મારે તો પંદર ટકા નહીં પંદર તને અગિયાર ટકા લે.
અગિયાર પણ ટાઈમ ટુ ટાઈમ પૈસા જોઈ.
અરે ટાઈમ એક ટેમ તારે જે તારીખ લખી લખી દેજે.
તો તું કબરમાં બેસી ગયો તો કબરમાંથી ખોદીને બહાર લાય,
અલ્યા કબાટની ખબર કરી નાખે એવો માણસ છું. કોઈ પૈસા અલ્યા હું પૈસાનો કોઈ કોઈ આતથી કરવા મારો.
માંથી હું તને ઉઠાઈને લાય. ઉપર થાય તો ઉપરથી ઉપર આવીને વસૂલ કરે.
અલ્યા તું ઉપરથી મને નહીં તો તાર હું તારા પૈસા તારા સિવાય તુલતા છી વાત કરી.
જો આપણામાં હાલવામાં હાલવાની એ ટ્રેનિંગ છે અને લેવાની એ ટ્રેનિંગ છે. જો
જો ભાઈ જો હું તને રોનક છી.
અને હું એ જ ધંધો કરું છું અત્યારે.
હા તો જે ધંધો કરતો હોય મને ખબર છે, અમે ધાર દીવાળો ધંધો તો એ જ કરે.
હા, હું કોઈની શરમ નહીં રાખતો, અગ્ગા ભાઈની અગ્ગા બાપની શરમ નહીં રાખતો.
જો ભાઈ ધંધામાં કોઈ શરમ ના હોય.
જો ગોગડો પકડે પછી તારો
જો ભાઈ તારી તારીખ લખી દે અને તારીખ પર જો તારું વેજ અંગાથી પૈસા મળી જાય.
તે આ આઈને લઈ જજે તું.
હા એને લઈ જાઉં.
આપડે તો
અને કેટલા બે બે લાખ નું વ્યાજ કેટલું થાય ગઈ નાખ.
અરે બે લાખ નું જે દન હાલવા આવે દન હાલજે કે તો આપણ હા અગિયાર રાખ, પણ આપણો નિયમ હવે યાદ રાખજે.
પાંચ તું પંદર ટકા નહીં અગિયાર ટકા. આ પાતા નિયમ તો નિયમનો એક દાડો કૂટું તો કે છે મારું તારી ઈચ્છા પડી જાય.
પણ આપણે ટાઈમે પૈસા શું
પછી પેલા પાંચ પૈસાનો બંદોબસ્ત તો કરો હવે થઈ. આ પૈસા પૈસા મારી પેલો પેલો માન માન ભેગો થયો તો એના નવ દસ ટકા કીધા, નવ ટકામાં હાલે. એટલે આ હા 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 અલ્યા પેલું શું કર્યું?
હા કાકા, શું છે કયો? એ હું હંભળ કહેવા જતો તો મારે બડા જબરદસ્ત લોચા પડી ગયા છે યાર, શું કરે?
અરે યાર તારા જો તો કુવા મુતાઈ મારા જ કાપી ગયા તું તો.
વર કાપી આજે હું નતો કહેતો કે હજી મારા કોઈ નક્કી નહીં તો હું હું કહેવા આવ્યો.
નાખી તો તું કહેતો તો ને પંદર ને દસ ટકા કહેતો તો ને યાર તું તો કોઈ ઠેવ હું લઉં છું પણ મારે પેલા આટલો આવ્યો છે તો તને વાતો કરી દે ઘરના માણસ ને.
એ સાચી વાત છે, મારે જબરદસ્ત લોચો પડી ગયો છે યાર. હા, સારું છે. એ સાચી વાત છે, હું એ તો મજા પણ માગતો પણ એ કે હાલે તો કીધું હાલે, પણ એમાં જે ન- એમ ના પાડી દીધું કે મારા મેળ આવે એવો નહીં, કે હજી કે એનો પગાર પગાર થયો નહીં, કે અમે મેળ આવે એવો નહીં એમ કહેતો તમારે.
અરે આ માં તો તું તો તાર મોટો છે. લે તાર મારે પેલા પંદર ટકા વાળો કહેતો તો તે ઈ જવું હવે તને.
હા, એમ કહો તારે શું કીધું?
હવે તારા તારો વિશ્વાસ ના આવે યાર.
હું તો કાં
હવે ત્યાં તો તું તો માણસ શું કહું યાર, મને પંદર દાડે ફેવરે યાર. પેલો તો હવે મારે એ તો છૂટી પડે. આપા પેલા પંદર હજાર રૂપિયા કહેતો તો અરે અગિયાર ટકા લે તો લે જ ના, પણ એ તો મને તો આવી જશે મારે મારી કોમ થઈ જા. એમાં મારે તો હવે હું આ એ ભાઈ આ ભાઈ પાસે તો જવું જ પડશે. આ મેળ આવી જાય તો ભાઈ ગાડી નકતો ભરાઈ જાય.
બોલો.
હા હા અરે શેઠ
અરે હું હાથ નહીં મિલાવતો કોઈને.
શ્યામ યાર.
અરે માર તો યાર એવું
અરે યાર તમારે તો હાથમાં.
હું કોમ હતું એ વાત કરો, કોમની વાત કરો.
અરે યાર હું તમને કીધું તો પૈસાની વાત કરી હતી ને યાર.
હા પૈસા તો મળે પણ મારો તાપ તમે નહીં ખમી શકો.
અરે આ તાપની મારતા હતા ધંધા તો વાત થઈ ગઈ યાર.
વાત થઈ ગઈ પણ આપણા આપણા છે ને મિલિટરી મગજ છે.
અરે ત્યાં મિલિટરી મગજ કે ટીલેટરી મગજ છે અમારે શું જોવાનું, તારે પૈસા વ્યવહાર.
ના એટલે તમારા પર મને દયા આવે છે કે તમે આલી શકો એવા લાગતા નહીં.
અરે આ ભાઈ હું આને
અને ખાલી ખોટો મારે તમને હાથ ઉપાડવો પડે ને, એટલે તમે પૈસાની બિઝનેસ સગવડ કરી લેજો તો તમારે સારું રહે, કારણ કે મારો તાપ નહીં ખમી શકો તમે.
ભાઈ જો
જો મારી યાર નહીં મેરાવે તમારે.
યાર મેં ના આવે તો યાર પેલા મને છૂટી પડું તું યાર.
છૂટી પણ પણ મારી યાર તમારે દિમાગની ખબર નહીં યાર તમને.
ઘણી વાત છે આ બધી, બહુ બહુ પાડો છો.
અરે યાર હું તને અગિયાર ટકા પૈસા આપે નવ પિસ્તોલ લીધી, બે હજાર પિસ્તોલ પીધી અને પછી વાત થઈ કે હું પૈસા આલું છું, એ કે પચાસ પંદર ટકા વેચવા પૈસા આલું છું અને કે મારો તાપ નહીં ખમ.
એવું છે. પણ માની
હું કહું પંદર તો પંદર છે, અગિયાર ટકા એ નક્કી કર્યું, અગિયાર ટકા નક્કી કરી અને અત્યારે કે હું છૂટી પડ્યા.
એ મારે વણપાઈ લે આવે, કાકા પાછી મારે લેવાના હતા.
અરે આ તો આ મહિનો ના કમ, આ તો કુવા ઉતારી વળે કાપે એવો છે યાર, કોનો વિશ્વાસ રખાય?
તમારે એ બોર્ડ બોલે, મારા કોઈએ બોર્ડ બોલે કયો.
આ તો યાર હું તો આવો કોનો વિશ્વાસ ના રાખું.
અલ્યા પણ તમારા જેવા પર ભરોસો જ નહીં આવતો ને મને.
આમાં જે જે થઈ ગયું તો
અને તમારા જેવા પેલું એ કરવું પણ મારે અને આપણું મગજ મિલિટરી છે યાર.
આ મોણો કેટલા છે ગામમાં પણ કેવું છે.
આજે આવા આવે છે તો આ ગમમાં થઈ ગયા તો.
એટલે.
હા તો મારે હવે મારા પેરમાં ભાઈને ખોરવું પડશે. શું છે, આ ગાડીનો હપ્તો આવી ગયો છે અને ગમે તે તો એને કોઈ વાત કરું, આ પેલો છૂટી પડ્યો, આ એ છૂટી પડ્યો, આમ માતા હારું કુવા ઉતારીને વરત કાપવો પડે. એટલે મારે છે આમાં મને તો આના પર વિશ્વાસ નહીં, પણ મને ભેગો તો થવા દે. આમ તો વળી આ ગાડીના હપ્તાનો મેળ આવી જાય અને ભરાઈ જાય ગાડી, ગાડીનો હપ્તો તો ભરાઈ જાય, વિશ્વાસ તો નહીં આવતો પણ એને જવા દે તો ખરો, ભેરો તો થાય, કોઈ કઈ ભેરો થાય ને મને મને ગાડીનો હપ્તો મળી જાય અને ભરી તો પેલો તો છૂટી પડે, પેલો છૂટી પડે. અને પેલા તો કે હું મિલેટરી મગજ છે, આહા મિલેટરી મગજ મારું, આ જો કે મિલેટરી મગજ કેવું છે. પેલા તો નવ ટકા લેવા હતા, તે પંદર ટકા લેવા, આ ઓન પંદર ટકા લેવા હતા. જો કે લે આ માણસો જેવા પડ્યા છે. આ આવ્યો મારો ભાઈ તો. લે ભાઈ કાલ ગાડીનો હપ્તો આવ્યો છે યાર,
હા, ચમ
આ પેલા બે તો છૂટી પડ્યા યાર.
એ છૂટી જ પડી ને તાને.
હું તો પેલા બજારમાં પેલા બિસ્ટોલ દસ રૂપિયા તો બિસ્ટોલ પાઈ.
એ તો કહેવાય જ નહીં, પારકા એ પારકા, પોતાના એ પોતાના.
અરે આ મોટો દસ રૂપિયા બિસ્ટોલ પાઈ, પેલો બાપો નવું નવું એના બે બે પેલો કે ઓના પાંચ મારે લેવાના હતા અને આરે કે મારે લેવાના હતા. હું તો યાર બેના વચ્ચે હું તો બેને ભેગો છું, એ કઈ છૂટી પડે બે બે.
એ તો ભલે હું દારૂ પીવું છું પણ ખરા તો
હવે કાલ ગાડીનો હપ્તો ભરવાનો તો પૈસા મારા હારું પૈસાનો કોઈક વેચ કરો પૈસા.
એ તો હું હાલે તો લઈ જજે, કેટલા જોવી
એટલે ગાડીનો જે હપ્તો થતો આપણે ભરી દઈએ એવું.
બધો નહીં તો કહેવત નહીં કે ભાઈ ભાઈ જ કોમ લાગે, બીજો કોઈ લાગે ના.
હા મને તો હારું શું કીધું ચારનો હું તો ફરતો તો કીધું ચો મળશે, આ ચો મળશે. લે હાડો તમે ભાતો કાલ જવાનું છે.
એ કહે કે ભાઈ ભાઈ જ કોમ લાગે, બીજો કોઈ ના લાગે.
હા ભાઈ એ તો વાત સાચી છે યાર. હવે તાણ એ
કેટલા લેવાના છે?
બે લાખ રૂપિયા જોતા હતા તો એમ પૈસા તો.
લ્યો, આખું પોકેટ તમને ત્રણ.
ઓહો હો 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 હો, જો કે લ્યા, પૈસા જ પૈસા છે. ઓહો હો હો હો, હું આખું પોકેટ લાવ્યો છું. ઓ અત્યારે બધી નોટો છું.
કહેવત કહેવત નહીં, ભાઈ ભાઈ કોમો લાગે, બીજો કોઈ.
આ લ્યો, અલ્યા કઈ પૈસા છું? ઓહો હો હો,
ભલે ગમે તેટલો દારૂ પીતો હોય પણ,
ઘણા પૈસા, ઘણા પૈસા.
હા, ગમે તેટલો દારૂ પીતો હોય પણ.
લો જાડો તાન, હેડો હેડો, તો તો ભરાઈ જાય. રાખે રાખે, હેડો.
હા, હેડો તાન.
હા યાર, તારા જો કોઈ મોહ, હું તો તારનો તારા પર વિશ્વાસ નતો, પણ આ તો ભાઈ કે કે ભાઈ ભાઈ ના કોમમાં આવો હો. હારું, આ જગતમાં સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે યાર.
હા, આ કહેવત સાચી નહીં કે ભાઈ ભાઈ જ કોમમાં લાગે, બીજો કોઈ કોમમાં ના લાગે.
હવે ભાઈ ભાઈ ના કોમમાં આવે. આ પેલા જે માં તો દસ રૂપિયા યાર બિસ્ટોલ અને દસ રૂપિયા કી કાકા, હું તો બિસ્ટોલ પીવું છું, તે હું તો દસ રૂપિયાની બિસ્ટોલ લીધી બજારમાં અને પાઈ અને કી પંદર ટકા પૈસા, પંદર ટકા આલું છું કી આમાં મારે, અને કે મારો ટાપ નહીં ખમી શકો.
હમ.
કીધું હાર ના ખમી ના, પણ ગાર્ડન હપ્તો ભરવો પડશે.
હા, જો તાન, હેડો તાન. હા, તે ભલે જો પૈસા તો આલી દીધા ને.
હા હા, લે હારો તારે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે ભાઈ ભાઈના જ કોમમાં લાગે, પારકા એ પારકા, પોતાના એ પોતાના. અને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.